નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. હોળી ધૂળેટી પૂર્વે જ કેસુડાના ફૂલ પૂર બહારમાં ખીલી ઉઠ્યા છે. તો ભરૂચ જિલ્લાના ઝઘડિયા, વાલિયા અને નેત્રંગ જેવા તાલુકાના અંતરિયાળ વિસ્તારના મુખ્ય માર્ગો અને જંગલોમાં કેસુડાની હારમાળાએ ભારે આકર્ષણ જમાવ્યું છે. રંગોનો તહેવાર હોળી હવે નજીક આવી રહ્યો છે. હોળી નજીક આવતાની સાથે જ વનરાય ફૂલોના મહારાજા કેસુડો સોળે કળાએ ખીલી ઉઠ્યો છે. કેસુડાના ફૂલો અને કસુંબલ રંગથી હોળી ધૂળેટી રમવાની પાછળ સ્વસ્થ આરોગ્યપ્રદ હેતુ રહેલો છે. ફાગણ મહિનામાં આગમનની ટાણે જ કેસુડાના ફૂલ ખીલતા હોય છે. ઉનાળાના ચાર મહિનાની ગરમીથી જ રક્ષણ માટે કેસુડો ખૂબ જ ઉપયોગી છે. કેસુડો માત્ર ધૂળેટી રમવા જ પૂરતું સીમિત નથી, પરંતુ એક અમૂલ્ય ઔષધિ તરીકે અને અસંખ્ય રોગોને શરીરથી દૂર રાખી તંદુરસ્ત રાખવામાં પણ મહત્વ ધરાવે છે.